ખર્ચો કો કરે, ઉપાધિ કો કરે ને આનંદ કોઈ બીજા લઈ જાય. સાહેબ, આમ જુઓ તો ખરા ભાગ્યની વાત. ભગવાન ભાગવતજીના સામૈયા કર્યા. હમણાં જ રાકેશભાઈએ વાત કરી એમ, તમારા માટે કદાચ એ એન્કર હશે, પણ મારી વ્યાસપીઠને ઉદ્ઘોષક કહે છે. સાથે સાથે અમારા પરમ મિત્ર છે. મેં આવતાની સાથે જ એને પૂછ્યું, તમે મને ઓળખો છો? તો કે મને હા. એટલે ટૂંકમાં એને ઓળખો છો મીન્સ કે મારા નામથી એને કદાચ અનુભવ, એને મારો પરિચય હશે, પણ એને એ નથી ખબર કે હું એની ઘરે યજ્ઞ કરી આવ્યો છું, એને ખબર જ નથી. અમારા પરમ સ્નેહી છે રાકેશભાઈ. વાતો થતી હતી આ યજમાન પરિવાર સાથે કે કેવું આયોજન હશે, કેવું કરવું, આનું શું કરવું, એક એક વાતની ઝીણવટપૂર્વક એ ચર્ચાઓ કરે મારી સાથે. પણ પછી જ્યારે એ મારા હાથમાં આ પત્રિકા આવીને એટલે મને ખબર પડી ગઈ કે આયોજન કેવું હશે. હો ને, માણસની પર્સનાલિટી ઉપરથી ખબર પડે કે આ માણસમાં કેટલું તત્વ ભર્યું છે. એમ કોઈ પણ પ્રસંગ હોય ને એની આમંત્રણ પત્રિકા જુઓ ને એટલે ખબર પડી જાય કે આમાં કેટલું ઘશે અહીંયા. આ બહુ સ્વાભાવિક છે. અમુક અમુકની કંકોત્રી જોઈને આપણને થાય કે અહીંયા જવું જ જોઈએ. હવે આ કંકોત્રી આટલી સારી છે તો આયોજન કેટલું સારું હશે. અને અમુક અમુક શ્રોતાઓ એવા હોય ને સાંભળવા ન આવતા, અમુક તો જોવા આવતા હોય, એને કથા હારે કાંઈ લેવા દેવાના હોય, એ જોવા આવતા હોય કે આને કેવું કર્યું છે, કેવું ગોઠવું છે, જેટલું ગોઠવું એમાં ક્યાં ભૂલ છે. આ બધાય પ્રકારના શ્રોતા હોય આમાં તો તુંડે તુંડે મતિર ભિન્ના. પણ આ લોકોનું આયોજન એટલું સરસ છે, એનું મૂળ તમને પ્રસ્તાવ કહું. આટલું સરસ આયોજન ગોઠવું છે, આવડું મોટું ગોઠવું છે. આ સફળ શા માટે છે એની વાત તમને કહું તો પેલા દિવસે આખો ડોમ ભરાઈ જવો ને એ જ મોટી સફળતા છે સાહેબ. કે પેલા દિવસે ઘરના ઘરના હોય અમે, એક પેલો દિવસ ને એક છેલ્લો દિવસ, આ ઘરના ઘરના હોય.
આપણી કથાનો સમય એક ટાઈમનો છે, આપ સૌને પહેલા કહું. સવારે 9 વાગ્યાથી રાખીશું કે 8:30થી? બોલો તમે કયો. હે, 8:30થી રાખવી છે? 8:30થી 12:30 1 બરાબર છે. એ પછી મારી મજ હોતી, તમને સારું લાગે તો બેહવાનું, નકર આપણે ક્યાંય ક્યાંય તાળા માર્યા છે. 8:30 વાગે આવવાનો સમય મારો છે હો. હા, જે અહીંથી સમય જે બોલાય છે ને એ મારો સમય છે, એટલે તમારે 15 મિનિટ અગાઉ આવવું પડે, કારણ કે ટ્રેન ઉપડે ને તે પહેલા આપણે વ્યા ગયા હોય પ્લેટફોર્મ ઉપર. એટલે તમારો લોકોએ 8:15 વાગે કથા મંડપની અંદર સ્થાન લેવાનો સમય છે. એક જ ટાઈમની કથા છે, એટલે આમ તો બહુ સારો વિચાર છે કે બપોર પછી તાપ પડે ને એમાં બેસવું, એના કરતાં 1 વાગે એને પછી જે લાડવા બનાવ્યા હોય આ વરસડા પરિવારે એ જમીન પછી એને ચડી જાય, ફરી પાછા રાત્રિના પ્રોગ્રામોમાં. આજનો દિવસ તો અમને એમ થાય છે કે જલ્દી પૂરી થાય ને તો જલ્દી હુઈ જાય. હા, કારણ કે કાલે સાંજે 6 વાગે 6:15 કથા વિરામ કરી સુરતમાં. કદાચ લગભગ તો તમે બધા લક્ષમાં જોઈ જ હશે કદાચ. 6:15 વાગે કથા વિરામ કરી, પોથી યાત્રા નીકળી, 8 વાગે ઘરે પહોંચ્યા, જમી કારવીને રાતે 11 વાગે નીકળ્યા અને સવારે 7 વાગે અહીંયા પહોંચ્યા. લ્યો, એટલે થોડોક આજે થાક અનુભવાય છે, પણ આજનો દિવસ તમને થોડું એવું લાગશે, કાલથી પાછા હતા તેના તે. શરીરનો થાક થોડો લાગે સાહેબ, કારણ કે એ 9મી કથા હતી સતત અને આજે 10મી કથા ચાલુ થઈ ગઈ કન્ટિન્યુ. રાકેશભાઈ 18/3 ચાલુ થયું છે, 18 માર્ચથી ચાલુ થયું છે. આજના દિવસ સુધી હજી એક ગેપ નથી આવ્યો. આજ પૂરી થાય એટલે કાલ ચાલુ, કાલ પૂરી થાય પરમદી ચાલુ. અને હજી મારે તમારી આ 29 તારીખે પૂરી કરીને 30 તારીખે દ્વારકા ચાલુ કરવાની છે. દ્વારકાની 5 તારીખે પૂરી કરીને 7 તારીખે વળી પાછી સુરત તાપી કિનારે ચાલુ કરવાની છે. એટલે આ આમ ઓલા બંધાણી નથી કહેતા, આમાં કેટલા, હા બંધાણી છો, જરા હાથ ઊંચો કરો તો, પાન માવો બીડી સિગારેટ વાળા હાથ ઊંચો કરો જરા. એટલે હું એને, મારે બીજું કાંઈ તમારું કામ નથી, મારે તો ખાલી પૂછવું છે તમને. બંધારણની વાત આવીને એટલે મને યાદ આવી ગયું. જે લોકો પાન માવો બીડી સિગારેટ ખાવ છો એને મારે તમારી પાસે વ્યસન નથી મુકાવવા. આજે આ વરસડા પરિવારમાં વ્યસન મુકાવાનું બંધ રાખ્યું છે મેં. આમાં હાથ ઊંચો કરો એટલે મને ખબર પડે, એટલે હું એને સંબોધીને વાત કરું એક સરસ મજાની. વરસડા પરિવારમાં કેટલા લોકો વ્યસનવાળા, જરા હાથ ઊંચો કરો. વાહ, આગળ બેઠા બધા પરિવારના સભ્યો છો ને. ચાલો કથા પછી ચાલુ કરી, પેલા વ્યસન મૂકવા આવો પછી કથા થાય ચાલુ.
ચલો, હવે તમારા હાથમાં છે, katha કરવી છે કે બંધ કરવી છે? મારે કઈ લેવા દેવા નથી, હું તો આગળ ઉતરી જાય આરતી કરી. ભલે એક તો એક, મને એમ થવું જોઈએ. ભાઈ ઊભા નહીં કરતા, એ ભાઈ ઊભા નહીં કરતા તમે. હા, હું બોલું, તમે રહેવા દો. કેટલા લોકોને સ્વેચ્છાએ આજે વ્યસન મુક્તિ કરવી છે? જરા હાથ ઊંચો કરો. કોઈ તૈયાર થશે આજે વ્યસન મૂકવા માટે? અમુક અમુક કહેતા છે, દાદા જીવ માગી લે પણ વ્યસન માગો, જોઈ તો તમને પૈસા આપી દે. ફરી વાર હાથ ઊંચો કરો તો વ્યસનવાળા. આ એક બે તો હા આવી જાઓ, ઉપર આવી જાઓ. હાલો, શુભ કામમાં દેરી હું પછી હું તમને કહું ને, હું જે શબ્દો કહીશ ને પછી હું ભરોસા સાથે કહીશ કે તમે માવાની હામું પણ નહીં જુઓ. અહીંયા ઉભા રહ્યો, અહીંયા નીચે. હા બસ. તમારું નામ શું છે? કમલેશભાઈ. તમારું? કિશોર. ઓહો, આ તો બે કર્ક રાશિ વાળા આવ્યા, મિથુન રાશિ વાળા આવ્યા. કર્ક હે તો સાહેબ તે પણ મને ખબર નહોતી ને. કેટલા વર્ષથી ખાવ છો? બરાબર. સંતાનમાં કેટલા દીકરા દીકરીઓ? બે દીકરી, એક દીકરો. બે દીકરી મોટી કે નાની? મોટી. દીકરો નાનો. દીકરીઓ બે સાસરે વહી ગઈ, હજી અહીં છે ને? એટલું યાદ રાખજો કે જેને પોતાના પરિવાર માટે ન વિચારી શકે ને એ દુનિયામાં ક્યારેય કોઈ માટે ન વિચારી શકે. સાહેબ, આ વ્યસન તમને હણી જાય છે, તમારો પરિવાર સાવ સાહેબ નિરાધાર થઈ જાય છે, તમારો પરિવાર નિરાધાર થઈ જાય છે. જો તમે પરિવારનું ન સારું ઈચ્છી શકો ને તો હું છાતી ઠોકીને કહું, તમે દુનિયામાં કોઈનું સારું ન ઈચ્છી શકો. માટે જો તમે તમારા પરિવારનું સારું ઈચ્છવા માંગતા હોય તો અહીંયા વ્યસન મૂકો, નકર પ્રેમથી જતા રહો. જાઓ. બોલો, શું કરવું છે? અહીં આવી જાઓ. ભાગવતને માથું ઉડાડો ને તમારા ખીચામાં પાર્સલ પડે મને દઈ દો. હશે હશે, એક એક તો હશે, એક એક તો હશે. નથી? હા, તો અહીંયા માથું ઉડાડી દો અને પછી મોઢા મુઈને તો કાઢી આવજો, કોગળો કરી આવજો. હવે ખાઈ અને ભગવાન ભાગવત પૂગે. હા લે, આપણે રાહુલ કેમ ગયો? આ એક આવ્યું બેટા, હાલે. આ બેને તાળીઓથી વધાવો સાહેબ. આ બેને બબે ફોટો લઈ દો, પણ તમે એને વ્યસન કરે ને મને કહેજો. હવે આ બેના પરિવાર લોકો ક્યાં છે? જરા હાથ ઊંચો કરો. આ કમલેશભાઈની બે દીકરીઓ ક્યાં છે? ક્યાં છે? બે ઊભી થા બેટા.
તમારા પપ્પા બેના વ્યસન કરી ગમે છે? હે, ગમે છે? નહીં ને? હવે જો માવો ખાઈને તો મને કહી દેજો, અને અથવા માવો ખાઈને તો તમારે બેને પપ્પા સાથે બોલવાનું બંધ. હો ને? ચોખ્ખું કહેવાનું કે તમને અમારી નથી પડી તો અમારે શું કામ તમારી વાત કરવી જોઈએ? હે ને? આ બે સાસરે જશે, તમે બેઠા છો તો 5 વર્ષ એને કેટલી અહીંયા હરકત હશે, મારા બાપ બેઠો છે હજી. દીકરીને જ્યાં સુધી પોતાના બાપ બેઠો હોય ને ત્યાં સુધી પિયર આવવાની બહુ ઈચ્છા થાય. પછી બાપ ગયા પછી ગમે તેટલો ભાઈ પ્રેમ આપે, પણ બાપ ગયા ને પછી દીકરીને પિયર આવવાનું માન ઘટી જતું હોય છે સાહેબ. માટે તમારા બાપ, તમારા છોકરાઓને તમારી બહુ જરૂર છે. માટે આ બેને એકવાર તાળીઓથી વધાવો એકવાર. ભગવાન તમને બધાને ખૂબ રાજી રાખે. જાઓ, હવે હું મારી કથા ચાલુ કરું. આજે હાવણી છે, કાલે મોટો હાવણો લેતા આવીશ. સાહેબ, વ્યસન કરવાથી માણસ જિંદગીના દિવસો ઘટાડી નાખે છે. આ મોઢાનો પેલા કોગળો કરાવજો, હા, નકર કે આટલો ખાઈ લો એમ. આ ભાગવતની ગાથા મૃત્યુને મંગલ બનાવનારો એકમાત્ર ગ્રંથ છે. મૃત્યુને મંગલ બનાવે. મહાપુરુષો એમ કહે છે, રામચરિત માનસ છે ને માણસને જીવતા શીખડાવે છે. માણસે જીવન કેમ જીવવું? અને જ્યારે ભાગવત માણસને મરતા શીખડાવે છે, માણસનું મૃત્યુ કેવું હોવું જોઈએ, માણસને મરતા શીખડાવે એવો આ ગ્રંથ. આ પવિત્ર ગ્રંથ જ્યારે તમારા ઘરે પધાર્યો, ભગવાન શું સામૈયા કર્યા નહીં? ભગવાનની પોથી યાત્રા લઈને આવ્યા, ભગવાનના સામૈયા કરીને આવ્યા. માથા ઉપર પોથીઓ રાખી રાખીને આ તાપમાં તમે તાપમાં નાચતા હતા. બોલો, કેટલા લોકો આ પોથી યાત્રામાં નાચતા હતા? જરા હાથ ઊંચો કરો તો. હવે તમે લોકો મારું એક કામ કરશો, 15 મિનિટ બાર મેદાનમાં જઈને ઉભા રહેશો, ખાલી એમને ઉભા રહેશો. કેટલા લોકો ઉભા રહેશો? જરા હાથ ઊંચો કરો.
15 મિનિટની તો વાત બહુ દૂર રહી. 2 મિનિટ તમને ખાલી બહાર મોકલું ને તરત પાછા આવો. અરે બહાર તાપ તો જુઓ. છતાં પણ તમે આવા તાપની અંદર નાચતા હતા, એનું મૂળ કારણ હતું સાહેબ, તમે કૃષ્ણમય બન્યા હતા, ભગવાનમય બન્યા હતા, એટલા માટે તમે નાચી રહ્યા હતા. તમે ભગવાનમય બન્યા હતા. ભગવાન જ્યાં સાથે હોય પછી આ થાક ન લાગે. અને જિંદગીના થાકને ઉતારવા માટેની તો એક આ katha છે. થાકને ઉતારવા માટેનો એક મહાયજ્ઞ છે. માથા ઉપર પોથીઓ લાવી લાવીને ભગવાનના સ્વાગત કર્યા હે. કારણ કે આજે ભગવાન પધાર્યા અમારા ઘરે, આજે આનંદ છે. અને આનંદ જ હોય સાહેબ, કારણ કે કૃષ્ણ આવ્યા એટલે કેવું ગમે છે. સખી આજની ઘડી તેરડિયામણી,
હારે સખી આજની ઘડી તેરડિયામણી,
હારે સખી આજની ઘડી તેરડિયામણી.